નમસ્કાર મિત્રો, તો આજે આપણે જૂનું પેપર સોલ્યુશન એટલે કે મિત્રો જામનગર મહાનગરપાલિકા દ્વારા અગાઉ જે એમપીએસડબલ્યુની પરીક્ષા લેવામાં આવી હતી તેનું મિત્રો આપણે આજે પેપર સોલ્યુશન કરવાના છીએ. તો મિત્રો ખાસ એકવાર આ વિડીયો સંપૂર્ણ જોઈ લેજો. જો તમે જામનગર એટલે કે JMC MPHWની પરીક્ષા દેવા જવાના હોય તો મિત્રો ખાસ તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી બનશે અને આ પેપર આપણે સંપૂર્ણ પેપર સોલ્યુશન કરાવશું. અને જો મિત્રો તમારે કોઈપણ ભરતીને લગતી અવનવી માહિતી મેળવતા રહેવું હોય તો મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, કારણ કે તમને મિત્રો ટેલિગ્રામ ચેનલમાં અવનવી માહિતી, ભરતીને લગતી કોઈ પણ PDF હોય તો મિત્રો તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. તો મિત્રો ખાસ આ જૂનું પેપર સોલ્યુશન છે જે 19/9/2021ના રોજ જામનગર મહાનગરપાલિકા દ્વારા એમપીએસડબલ્યુનું પેપર લેવામાં આવ્યું હતું. તો મિત્રો ચાલો આપણે પેપર સોલ્યુશન કરીએ હવે. તો મિત્રો પ્રશ્ન નંબર 1, રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. પ્રથમ પ્રશ્ન મિત્રો, તો ખોટું એટલે કે ખાટું મોડું થવું, તો જવાબ આવશે મિત્રો બગડી જવું, એટલે કે એ ઓપ્શન. ખાસ મિત્રો જૂનું પેપર સોલ્યુશન છે, 19/9/2021ના રોજ આ એમપીએસડબલ્યુનું પેપર આવું હતું મિત્રો. તો ખાસ પ્રશ્ન નંબર 2 જોઈએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ સાચો વિકલ્પ પસંદ કરો. મરવાની તૈયારીમાં હોય તેવું. તો મિત્રો તમારો જવાબ થશે એ ઓપ્શન. ખાસ મિત્રો યાદ રાખજો એ ઓપ્શન, મુમુક્ષુ. પ્રશ્ન નંબર 3 મિત્રો ઇંગ્લિશનો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. ફિલ ઇન the blank, ખાલી જગ્યા પીપલ are smart, earth not to be change. તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન. ખાસ મિત્રો પ્રશ્ન નંબર 4 જોઈએ. ફિલ ઇન the blank, મિત્રો ખાલી જગ્યા પૂછવામાં આવેલી છે. The horse been mine, I would have shown it to the veterinary doctor. તો મિત્રો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન તમારો આવશે હેડ. પ્રશ્ન નંબર 5 જોઈએ.
લોકવાયકા મુજબ પાંડવો 13મા વર્ષે અજ્ઞાતવાસ ગાળવા આ સ્થળે રોકાયા હતા. આ સ્થાનમાં કયો મેળો ભરાય છે? તો મિત્રો, જવાબ આવશે વૌઠાનો મેળો. પ્રશ્ન નંબર 6 જોઈએ. સામાન્ય રીતે નવજાત બાળકના શ્વાસની ગતિ પ્રતિ મિનિટ આસપાસ હોય છે. તો જવાબ આવશે મિત્રો 40. પ્રશ્ન નંબર 7 જોઈએ. ભારતમાં રાષ્ટ્રીય પરિવાર કલ્યાણ કાર્યક્રમ કયા વર્ષથી શરૂ કરવામાં આવ્યો? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, 1952થી. મિત્રો, ખાસ આ પેપર સોલ્યુશન છે, જૂનું પેપર સોલ્યુશન જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન MPHWનું. તો મિત્રો, ખાસ એકવાર વિડીયો સંપૂર્ણ જોઈ લેવો. પ્રશ્ન નંબર 8, ઓક્સિજન વાયુની શોધ કોણે કરી હતી? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, ખાસ યાદ રાખજો, જોસેફ પ્રિસ્ટલ દ્વારા. પ્રશ્ન નંબર 9, ભૂગર્ભ જળ કે જે સપાટી પર આવે છે અને દબાણને લીધે મુક્તતાથી વહે છે તેને ઝરણું કહેવામાં આવે. તો મિત્રો, ઝરણાના પ્રકાર કેટલા? તમને ફેરવી ફેરવીને પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. તો જવાબ આવશે મિત્રો 4. ઝરણાના કેટલા પ્રકાર છે? 4. પ્રશ્ન નંબર 10 જોઈએ. રોગના કારકના પ્રકારોમાં કોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે મિત્રો માનસિક કારકનો સમાવેશ થતો નથી. પ્રશ્ન નંબર 11, કયા વિકારને કારણે વૃદ્ધાવસ્થામાં મનુષ્યને કાનમાં બહેરાશ ઉત્પન્ન થતી હોય છે? મિત્રો, વેરી મોસ્ટ એમ્પી ક્વેશ્ચન. જવાબ તમારો થશે મિત્રો સી ઓપ્શન. ખાસ મિત્રો સી ઓપ્શન થશે. પ્રશ્ન નંબર 12, ગાજરમાંથી કયું વિટામિન મળે છે? તો મિત્રો વિટામિન એ, એટલે ઓપ્શન એ. પ્રશ્ન નંબર 13, મોટા સ્તર પર પાણીને જીવાણુ રહિત કરવા માટે કયા ગેસનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે મિત્રો ક્લોરીન. ખાસ મિત્રો વધારે પાણી હોય ત્યારે ક્લોરીન જવાબ તમારો થશે, એટલે કે સી ઓપ્શન. પ્રશ્ન નંબર 14 જોઈએ. વાયુની ઘનતા તેના અણુવજનથી અડધી હોય છે. વાયુ સંચારનો આ નિયમ જણાવો. તો જવાબ થશે મિત્રો બી ઓપ્શન, ગ્રેહામનો નિયમ. ખાસ વાયુની ઘનતા તેના અણુવજનથી અડધી હોય, ખાસ પૂછવામાં આવ્યું છે અડધી, તો મિત્રો તમારો નિયમ આવશે ગ્રેહામનો નિયમ. પ્રશ્ન નંબર 15 જોઈએ.
ખાદ્ય સલામતી અને પ્રમાણ અધિનિયમ 2006ની કઈ કલમ અંતર્ગત ખાદ્ય ચીજના અયોગ્ય વેપાર આચરણ થાય તે રીતે જાહેરાત પર નિયંત્રણની જોગવાઈ કરવામાં આવેલ છે? તો જવાબ થશે મિત્રો બી ઓપ્શન, કલમ 24. પ્રશ્ન નંબર 16 જોઈએ. વિટામિન B12ની ખામીથી કયો એનિમિયા થાય છે? તો જવાબ થશે મિત્રો ડી ઓપ્શન, ઉપરોક્ત પૈકી એક પણ નહીં મિત્રો. તો ખાસ તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન. પ્રશ્ન નંબર મિત્રો આ પ્રશ્ન નંબર 16માં ખાસ મિત્રો ડી ઓપ્શન જવાબ આવશે. પ્રશ્ન નંબર 17, વિશ્વ આરોગ્ય દિવસ મિત્રો 7 એપ્રિલ. પ્રશ્ન નંબર 18 જોઈએ. ભારતમાં રાષ્ટ્રીય લેપ્રેસી નિવારણ કાર્યક્રમ ક્યારથી શરૂ કરવામાં આવ્યો? તો જવાબ આવશે મિત્રો 1983થી. પ્રશ્ન નંબર 19, મુખ્ય ચેપી રોગથી બચવા માટે 6 વર્ષથી નીચેની ઉંમરના બાળકને બાલસહજ રોગો સામે સુરક્ષિત કરવા માટે કઈ રસી જરૂર નથી મિત્રો? એટલે કે જરૂરી નથી. તો જવાબ તમારો થશે મિત્રો હડકવા, એટલે કે ડી ઓપ્શન રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર 20 જોઈએ મિત્રો. મેલેરિયા પરોપજીવી એટલે કે પરોપજીવીનો પ્રકાર કયો નથી મિત્રો? તો જવાબ થશે મિત્રો એ ઓપ્શન, ખાસ એ ઓપ્શન. પ્રશ્ન નંબર 21 જોઈએ. ગામમાં ઘન કચરાના નિકાલ માટે બનાવેલ સાર્વજનિક ખાડો કોઈ પણ નદી, કૂવા કે ઝરણામાંથી ઓછામાં ઓછો કેટલો દૂર હોવો જોઈએ? મિત્રો વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. ગામમાં ઘન કચરાના નિકાલ માટે બનાવેલ સાર્વજનિક ખાડો કોઈ પણ નદી, કૂવા કે ઝરણાથી મિત્રો 100 મીટર, ખાસ યાદ રાખજો, 100 મીટર દૂર હોવો જોઈએ. તમારો જવાબ 100 મીટર થશે. પ્રશ્ન નંબર 22 જોઈએ. થિયામિનની ઉણપથી કયો રોગ થાય છે મિત્રો? ખાસ થિયામિનની ઉણપથી તો જવાબ થશે મિત્રો બેરીબેરી. ખાસ થિયામિનની ઉણપથી બેરીબેરી રોગ થાય છે. પ્રશ્ન નંબર 23 જોઈએ. પ્રકાશની ગતિ જણાવો. તો જવાબ થશે મિત્રો પ્રકાશની ગતિ 1,86,282 માઇલ પ્રતિ સેકન્ડ. ખાસ બી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર 24 જોઈએ. સામાન્ય દ્રષ્ટિ ધરાવતા પુખ્ત યુવાન માટે સ્પષ્ટ દ્રષ્ટિ અંતર કેટલું હોય? તો મિત્રો, 25 સેમી. ખાસ સી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર 25 જોઈએ. ઓક્સિજન વાયુ પૃથ્વીની સપાટીથી સામાન્ય રીતે કેટલા કિમીની ઊંચાઈ સુધીના વાતાવરણમાં વધુ પ્રમાણમાં હોય છે? તો જવાબ થશે મિત્રો સી ઓપ્શન, 110 કિમી. પ્રશ્ન નંબર 26 જોઈએ. અત્રે દર્શાવેલ પરિબળોમાંથી કયું પરિબળ વાતાવરણના તાપમાન પર અસર કરતું પરિબળ નથી? તો જવાબ થશે મિત્રો સી ઓપ્શન, રેખાંશ. ખાસ મિત્રો, રેખાંશ થશે, અક્ષાંશ નહીં. એટલે કે સી ઓપ્શન તમારો જવાબ થશે, રેખાંશ. પ્રશ્ન નંબર 27 જોઈએ. પિતા અને પુત્રની ઉંમરનો તફાવત 20 વર્ષ છે, સરવાળો તફાવતથી બમણો છે, તો બંનેની ઉંમર અનુક્રમે કેટલી હશે? તો જવાબ થશે મિત્રો ડી ઓપ્શન, 30 અને 10 વર્ષ. પ્રશ્ન નંબર 28 જોઈએ. 10 માણસો એક રસ્તાનું સમારકામ 6 દિવસમાં કરી શકે, તો 15 માણસો તે રસ્તાનું સમારકામ કેટલા દિવસમાં કરી શકે? પ્રશ્ન નંબર 28માં જવાબ તમારો થશે મિત્રો 4 દિવસ. ખૂબ જ સારું મિત્રો પેપર સોલ્યુશન છે. એકવાર સંપૂર્ણ મિત્રો આ પેપર સોલ્યુશન તમારે જોઈ લેવું, તમને ખૂબ જ ઉપયોગી બનશે. પ્રશ્ન નંબર 29. ટ્રેપના વોટરસીલને સુરક્ષિત રીતે જાળવી રાખવા માટે ઘરની ગટરમાં બનાવેલી પાઇપ જે યોગ્ય વેન્ટિલેશન જાળવે છે અને નીચેના માળે સિફોનિક પ્રક્રિયા ન થાય તેનું ધ્યાન રાખે છે, આ પાઇપનું નામ જણાવો. તો જવાબ થશે મિત્રો C option, anti siphonage pipe. ખાસ મિત્રો, એન્ટી સિફોનેજ પાઇપ. પ્રશ્ન નંબર 30 જોઈએ. પ્રાથમિક આરોગ્ય સંભાળ ઉપરાંત સ્વાસ્થ્યની સંકલ્પના અને વ્યાપકતાને અલમ આટામાં થયેલી આંતરરાષ્ટ્રીય અલ્મ આટા, ખાસ મિત્રો, જે પરિષદ સ્પષ્ટપણે વ્યાખ્યાયિત કરવામાં આવી હતી. આ બનાવનું વર્ષ મિત્રો? તો મિત્રો 1978. જવાબ આવશે મિત્રો તમારો સી ઓપ્શન. પ્રશ્ન નંબર 31, ઇન્સ્યુલિનના શોધક કોણ હતા? ઇન્સ્યુલિન, તો મિત્રો બેન્ટિંગ અને બેસ્ટ. પ્રશ્ન નંબર 32 જોઈએ. પારસી ભાઈઓનું પવિત્ર યાત્રાધામ સ્થળ જણાવો. તો મિત્રો, સી ઓપ્શન ઉદવાડા, ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર 33, ભારતમાં રાષ્ટ્રીય ગ્રાહક દિન ભારતમાં મિત્રો પૂછવામાં આવ્યું છે, તો જવાબ આવશે મિત્રો 24 ડિસેમ્બર. પ્રશ્ન નંબર 34 જોઈએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા લોન્ચ કરાયેલ ભીમ એપનું પૂરું નામ? તો જવાબ થશે મિત્રો ભારત ઇન્ટરફેસ ફોર મની, એટલે કે સી ઓપ્શન તમારો રાઈટ આન્સર. પ્રશ્ન નંબર 35, ઇલેક્ટ્રિક જનરેટર કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? તો જવાબ થશે મિત્રો યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરે છે, એટલે કે સી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર 36 જોઈએ. સામાન્ય તાપમાને 30 સેલ્સિયસથી વધુ નીચેનામાંથી કઈ ધાતુ પ્રવાહી સ્વરૂપે મળે છે? તો જવાબ થશે મિત્રો બી ઓપ્શન ગેલેનિયમ. પ્રશ્ન નંબર 37, ખાદ્ય ચીજ સલામતી અને પ્રમાણ અધિનિયમ 2006ની કઈ કલમ અંતર્ગત ખાદ્ય ચીજના નીચા ધોરણ માટે દંડની જોગવાઈ કરવામાં આવેલ છે? તો જવાબ થશે મિત્રો ડી ઓપ્શન કલમ 51. પ્રશ્ન નંબર 38 જોઈએ. મિત્રો, તમને જોડકું જોડવાનું કીધું છે, ખાસ જોડકું જોડવાનું કહ્યું છે. તો મિત્રો જવાબ તમારો થશે ડી ઓપ્શન, ખાસ ડી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર 39 જોઈએ. મરડાના ઈલાજ માટે સામાન્ય રીતે કઈ દવા આપવામાં આવતી નથી નીચેનામાંથી? મિત્રો, એવી રીતે પણ પ્રશ્ન પૂછી શકે. જવાબ તમારો થશે ટેટ્રાનિડાઝોલ, એટલે કે એ ઓપ્શન રાઈટ આન્સર. પ્રશ્ન નંબર 40, વાળનો રંગ કાળો શાના લીધે હોય છે? તો મિત્રો જવાબ થશે એ ઓપ્શન મેલેનિનના કારણે વાળનો કાળો રંગ હોય છે. તો મિત્રો આજે આપણે આ 40 પ્રશ્નો રાખીએ. આ આપણે જામનગર મહાનગર એમપીએસડબલ્યુ એટલે કે જામનગર મહાનગરપાલિકા દ્વારા જે એમપીએસડબલ્યુનું પેપર લેવામાં આવ્યું હતું JMC Mphw, તેનું મિત્રો આપણે આજે 40 પ્રશ્નોનું પેપર સોલ્યુશન રાખવી છે. બીજા ભાગમાં તમને મિત્રો 41થી 100 સુધીના પ્રશ્નોનું પેપર સોલ્યુશન કરવામાં આવશે. અને જો મિત્રો તમારે જૂનું આ પેપર સોલ્યુશનની PDF જો તમારે લેવી હોય તો મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકી દઈશું. તો મિત્રો ખાસ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે આ PDF.
તો મિત્રો, આજે જ ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લો અને જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને વધારે વધારે શેર કરજો તમારા મિત્રોને, કારણ કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને આ વિડીયો ખૂબ જ ઉપયોગી બનશે, કારણ કે JMC, MPHW, FHW, staff nurse બધા જને આ પેપર સોલ્યુશન ખૂબ જ ઉપયોગી બનશે, કારણ કે તમને ખબર પડે કે કેવા પ્રશ્ન પૂછાઈ શકે. તો મિત્રો, ખાસ એકવાર જૂનું પેપર સોલ્યુશન ખાસ જોઈ લેવું અને બીજો ભાગ આપણે ટૂંક સમયમાં જ આવી જશે. તો જય હિન્દ મિત્રો.